નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આજના વિડીયોમાં આપણે માહિતી મેળવશું ઈસવીસન એટલે શું અને ઈસવીસન પૂર્વ એટલે શું. ધોરણ છ થી દસની તમે સામાજિક વિજ્ઞાનની બુક જોઈ હોય તો એની અંદર જે રાજા હોય, રાજાનો કાર્યકાળ હોય તો ઈસવીસન પૂર્વે સાતસો છપ્પનથી ઈસવીસન પૂર્વે ચારસો બેતાલીસ આ રીતના લખેલો હશે. તો વિદ્યાર્થીના મનમાં એક પ્રશ્ન સ્થાપિત થશે કે અહીં આગળ સાલ જે લખેલી છે એ મોટી સાલથી લઈ અને નાની સાલ કેમ લખેલી છે? હવે સામાન્ય રીતે આ જે સાલ હોય એનો પ્રશ્ન પરીક્ષામાં પૂછાતો નથી, એટલે શિક્ષકો દ્વારા ઊંડાણપૂર્વક આનો અભ્યાસ કરાવવામાં આવતો નથી અને વિદ્યાર્થીઓના મનમાં કાયમ માટે એક પ્રશ્ન સ્થાપિત થશે કે આ સાલ આ રીતના કેમ? હવે પછી જો એને સમજાવવામાં નહીં આવે કે વિદ્યાર્થીને એવું લાગશે કે જ્યારે બુક લખતા હશે એ સમયે કદાચ બુક લખવાવાળાની ભૂલ હશે કે આ મોટી સાલ પહેલાં અને નાની સાલ પછી, પણ એ ભૂલ નથી. આજના વિડીયોમાં તેના વિશે આપણે ડિટેલમાં માહિતી મેળવશું. ઈસવીસન પૂર્વે અને ઈસવીસન એમાં તમને ઘણા બધા શબ્દો જોવા મળશે, જેવા કે બીસી, બીસીઈ, એડી વગેરે જેવા. બીસીનો મતલબ થશે બિફોર ક્રાઇસ્ટ, બીસીઈનો મતલબ થશે બિફોર કોમન એરા અને એડીનો મતલબ થશે એનો ડોમિની. આ તમામ શબ્દો વિશે આજના વિડીયોમાં આપણે વિગતે માહિતી મેળવશું. શરૂઆત કરીએ સૌથી પહેલાં તો બીસી, એડી, બીસીઈ અને સીઈ એટલે શું, આ શબ્દ વચ્ચેનો તફાવત શું, એના વિશે માહિતી મેળવીએ. મિત્રો, બીસીનો મતલબ થશે બિફોર ક્રાઇસ્ટ, એના પછી એડીનો મતલબ થશે એનો ડોમિની, પછી આવશે બીસી એટલે બિફોર ક્રાઇસ્ટ અને સીઈનો મતલબ થશે કોમન એરા. વિગતે ચર્ચા કરીએ કે આ દરેક શબ્દનો મતલબ શું. તારીખો માપવાની વાત આવે ત્યારે ગ્રેગોરિયન કેલેન્ડરનું પાલન કરવામાં આવે છે. તેનો ઉપયોગ સૌપ્રથમ પશ્ચિમી ખ્રિસ્તી પરંપરામાં થતો હતો અને પછી ધાર્મિક, સાંસ્કૃતિક અને ભાષાકીય સીમાઓને ધ્યાનમાં લીધા વિના સમગ્ર વિશ્વમાં તેનો ઉપયોગ થતો હતો. તેને ગ્રેગોરિયન કેલેન્ડર પણ કહેવામાં આવે છે, જે ઈસુ ખ્રિસ્તી માનવામાં આવતી જન્મ જયંતિ પર આધારિત છે. એટલે જ્યારે ભગવાન ઈસુનો જન્મ થયો તે સમયથી કેલેન્ડરને ઝીરો કરવામાં આવ્યું અને ત્યારથી પછી એક, બે, ત્રણ એમ આગળ વર્ષ આવતા ગયા. એટલે અત્યારે જે બે હજાર પચીસની સાલ ચાલે છે તો આપણે એમ કહી શકીએ કે ભગવાન ઈસુનો જન્મ આજથી બે હજાર પચીસ વર્ષ પહેલાં થયેલો હતો. આની પાછળની સ્લાઇડમાં આપણે એના વિશે ડિટેલમાં માહિતી મેળવીએ. What is B C, B C E, A D and C E? ખ્રિસ્તી સાધુ ડાયોનિસિયસ એક્સિગ્યુસે ઈસુ ખ્રિસ્તીના જન્મથી વર્ષો ગણવાનો વિચાર આપ્યો હતો, જે સૌપ્રથમ પાંચસો પચીસમાં પ્રસ્તાવિત કરવામાં આવ્યો હતો. સદીઓ પછી તેને જુલિયન અને ગ્રેગોરિયન કેલેન્ડર હેઠળ પ્રમાણિત કરવામાં આવ્યું. આ સિસ્ટમ યુરોપ અને ખ્રિસ્તી વિશ્વમાં ફેલાઈ ગઈ. એડીનો અર્થ એનોડોમિની છે, લેટિનમાં પ્રભુના વર્ષમાં, જ્યારે બીસીનો અર્થ ખ્રિસ્તી પહેલાં થાય છે.
એટલે એ આગળ જો એડી લખેલું આવશે એટલે કે એનોડોમિની, એટલે અત્યારે જે વર્ષ ચાલતું હોય એને એડી તરીકે ઓળખાય. બીસીનો મતલબ થશે બિફોર ક્રાઇસ્ટ, એટલે જ્યારે ભગવાન ઈસુનો જન્મ થયો એના પહેલાંની વાત છે એમ સમજી શકાય. અહીંયા આગળ આ રીતના ઈસવીસન પૂર્વે ત્રણસો છવ્વીસથી બસો પચીસ અને ઈસવીસન બસો અડતાલીસથી ત્રણસો ચુમ્માલીસ આ બંને સાલ આપેલી છે. જેમાં સામાન્ય રીતે જો અહીંયા આગળ જે ઉપર સાલ લખેલી છે એ રીતની સાલ તમને સામાજિક વિજ્ઞાનની બુકમાં જોવા મળશે. તો ઘણા વિદ્યાર્થીઓને પ્રશ્ન થશે કે આ સાલ લખવામાં કંઈક ને કંઈક ભૂલ થયેલી છે, કારણ કે અહીંયા આગળ ત્રણસો છવ્વીસમાં જન્મ થાય તો એનું મૃત્યુ બસો પચીસમાં કઈ રીતના થાય? અહીંયા આગળ બસો અડતાલીસમાં કોઈનો જન્મ થાય તો ચોક્કસ એનું મૃત્યુ ત્રણસો ચુમ્માલીસમાં થઈ શકે, કારણ કે નાની સાલમાંથી મોટી સાલમાં જઈએ છીએ એટલા માટે. તો હવે એના વિશે જો વિગતે સમજીએ તો આ જે સમય છે એ ભગવાન ઈસુ ખ્રિસ્તીના જન્મ સાથે સંકળાયેલો છે. બીસીનો અર્થ શું? બીસી એટલે ઈસુ ખ્રિસ્તના અંદાજિત જન્મ પહેલાંના વર્ષોની ગણતરી કરવાની એક રીત છે, એટલે કે બિફોર ક્રાઇસ્ટ, ભગવાન ઈસુના જન્મ પહેલાં. બીસી ખ્રિસ્તીના જન્મ પહેલાંના વર્ષ એક બીસીથી શરૂ થાય છે અને દસ હજાર બીસી સુધી પાછળ ગણાય છે. આગળ સંખ્યા રેખા ઉપર હું તમને સમજાવીશ એટલે તમે ચોક્કસથી અને સરળતાથી સમજી શકશો. એડીનો મતલબ જોઈએ તો એડી એટલે થશે એનોડોમિની, જેનો લેટિન ભાષામાં અર્થ પ્રભુના વર્ષમાં થાય છે, એટલે અત્યારનું ચાલતું પ્રભુનું વર્ષ જેને એનોડોમિની તરીકે ઓળખાય, એટલે કે એડી તરીકે ઓળખાય. તે ઈસુ ખ્રિસ્તના અંદાજિત જન્મના આધારે વર્ષોની ગણતરી કરવાની એક રીત છે. હવે વંશાવલીમાં આપણે જોઈએ તો મગધનું શાસન હતું વર્ષો પહેલાં, તો એમાં ઈસવીસન પૂર્વે આ રીતના લખાતું છસો ત્રણથી ત્રણસો ચોવીસ સુધી એમને રાજ કર્યું, બરોબર. એમના જે સામ્રાજ્યનો સમયગાળો હતો એ છસો ત્રણથી ત્રણસો ચોવીસ હતું. તો એક આમાં કન્ફ્યુઝન ઉત્પન્ન થાય, મોટી સાલથી નાની સાલ. અને બીજો ચંદ્રગુપ્ત મૌર્યનો સમયગાળો હતો ત્રણસો ત્રેવીસથી લઈ બસો પંચાણું. પણ મિત્રો ખાસ ધ્યાન રાખવાનું એ આગળ જો મોટી સાલથી લઈ અને નાની સાલ તરફ જઈએ ને તો આગળ ઈસવીસન પૂર્વે લખેલું હોય, જો આ અક્ષર લખેલો હોય પૂર્વે, તો એનો મતલબ કે સાલ કેવી હશે, મોટીથી નાની. હવે ચર્ચા કરીએ કે કેમ મોટીથી નાની હોય તેના વિશે. અહીંયા આગળ એક સંખ્યા રેખા દોરેલી છે અને સંખ્યા રેખાનો ઉપયોગ તમે ગણિતમાં કરેલો હશે. સંખ્યા રેખાની આપણે પેલી બાજુ જઈએ તો એને કહેવાય ડાબી બાજુ અને આ બાજુ છે જમણી બાજુ. સામાન્ય રીતે ડાબી બાજુ ઉપર ઋણ સંખ્યાઓ આવશે, જમણી બાજુ ઉપર ધન સંખ્યાઓ આવશે અને વચ્ચે આવશે જીરો. તો અહીંયા આગળ હું દોરી સંખ્યા રેખા ઉપર એક, બે, ત્રણ, ચાર. તો અહીંયા આગળ ભગવાન ઈસુ ખ્રિસ્તીનો જન્મ થયો. ત્યાંથી વંશાવલી જે હતી, જે તારીખો હતી તે વર્ષ જીરો કરવામાં આવ્યું. પછી એક વર્ષ થયું, બે વર્ષ થયું, ત્રણ વર્ષ, ચાર વર્ષ, એ રીતના આગળ આગળ આવીએ તો કેટલા પાંચસો વર્ષ આવશે. પછી એ જ રીતના આગળ આગળ હજુ આવીએ તો બે હજાર વર્ષ આવશે. એમ અત્યારે કઈ સાલ ચાલુ છે? બે હજાર ને પચીસ ચાલુ છે અને હજુ પણ આગળ આ ચાલુ ને ચાલુ રહેશે. તો ભગવાન ઈસુનો જન્મ થયો એટલે જીરો ગણવામાં આવ્યું. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચસો, હજાર, બે હજાર, બે હજાર પચીસ ચાલુ છે અત્યારે. તો ભગવાન ઈસુના જન્મ પહેલાં શું હતું? પહેલાં કંઈક તો હશે ને. તો પહેલાં આ રીતના હતું, એને આ રીતના દર્શાવાતું હતું. જો અહીંયા આગળ અહીંયા આગળ જીરોની બાજુમાં એક હતો, અહીંયા આગળ બે, અહીંયા આગળ ત્રણ, અહીંયા આગળ ચાર, એ રીતના પાંચસો, પછી અહીંયા આગળ છસો, એમ કેટલા સુધી હતું? તો વધારે દસ હજાર સુધી હતું. હવે અહીં આગળ જો કોઈક રાજાનો જન્મ દાખલા તરીકે પાંચસોમાં થયો, એટલે ઈસવીસન પૂર્વે પાંચસો લખાયા નહીં, ઈસવીસન પૂર્વે પાંચસો, અને એનો જન્મ ચારસોમાં થયો, અહીંયા આગળ આને માની લઈએ ચારસો, તો એનું મૃત્યુ કઈ રીતના લખાશે? ઈસવીસન પૂર્વે પાંચસોથી ઈસવીસન પૂર્વે ચારસો. તો જુઓ, મોટી સાલથી નાની સાલ તરફ લખાયું. તો આ રીતના પહેલાં જે સમય હતો એ લખવામાં આવતો. હવે આ બાજુ કેટલા સુધી હતું એ વધારેમાં વધારે અંદાજ દસ હજાર સુધીનો છે. પછી એનાથી આગળ તમને કોઈ પણ બુકમાં આનો ઉલ્લેખ જોવા મળતો નથી, એટલે દસ હજારથી શરૂ થયેલું હશે એમ આપણે માની શકીએ. પછી ઘટ્યું નવ હજાર, આઠ હજાર, સાત હજાર, છ હજાર, એ રીતના હોય, હજાર, નવસો, આઠસો, સાતસો, બરાબર. અને એ રીતના એક સમય એવો આવ્યો કે જો આગળ જીરો થઈ ગયું, તો ભગવાન ઈસુનો જન્મ થયો એટલે જીરો થયું. કે આ જે પાછળનો ભાગ હતો, અહીંયાથી આ જે પાછળનો ભાગ હતો એને કહેવાય બીસી અથવા તો બીસીઈ, બે નામ. બીસીનો મતલબ થશે બિફોર ક્રાઇસ્ટ, એટલે ભગવાન ઈસુના જન્મ પહેલાં. બીસીઈનો મતલબ થશે બી બિફોર કોમન એરા, એટલે પણ એનો મતલબ એ જ થશે કે ભગવાન ઈસુના જન્મ પહેલાં. અને જો આ સાલ દર્શાવેલી હોય તો ફરજિયાત એમાં પૂર્વે લખેલું હશે, ઈસવીસન પૂર્વે. એડીનો મતલબ થશે એનો ડોમિની અથવા ક્રાઇસ્ટ, એટલે સી પણ લખેલું હોય. એટલે એડી સામાન્ય રીતે જોવા જશો તો એડી લખેલું હશે, જેને કહેવાય એનો ડોમિની, એટલે કે ઈસુના જન્મ પછીની વાત. તો ખબર પડી હશે, અત્યારે કોઈકનો જન્મ થાય તો એમાં આ રીતના લખેલું હશે, ઈસવીસન બસોથી ઈસવીસન ત્રણસો. જો બસોથી ત્રણસો સુધી જીવ્યો હોય સો વર્ષ, તો આ રીતના લખાય ઈસવીસન બસોથી ઈસવીસન ત્રણસો, એટલે બસોમાં જન્મ અને ઈસવીસન ત્રણસોમાં એનું મૃત્યુ. પણ જો એ બિફોર ક્રાઇસ્ટ એટલે ઈસુના જન્મ પહેલાં જન્મેલો હોય તો અહીં આગળ જન્મની જે વર્ષ હશે એ મોટું હશે, જન્મનું વર્ષ આગળ મોટું હોય અને મૃત્યુનું વર્ષ નાનું હોઈ શકે છે. અથવા કોઈકનો જન્મ એ રીતના પણ થયેલો હોય કે ઈસુના જન્મની આગળ અને પાછળ, એટલે આ રીતના લખેલું હોય ઈસવીસન પૂર્વે સો થી ઈસવીસન સો. શું આ બંનેમાં કોઈ તફાવત ખરો? તો હા, ઈસવીસન પૂર્વે સોનો મતલબ થશે ઈસુના જન્મ પહેલાંના સો વર્ષે, બરોબર? અને ઈસવીસન સો એટલે ઈસુના જન્મના સો વર્ષ પછીની વાત કરવામાં આવેલી છે. તો અહીંયા આગળ ખાસ એક શબ્દ યાદ રાખવાનો, ઈસવીસન પૂર્વે લખેલો છે કે નહીં. તો અહીં આગળ આપણે ચર્ચા કરી બીસી, એડી, બીસીઈ અને સીઈ એટલે શું. આશા રાખું તમને આ વિડીયોમાં ખૂબ જ સમજૂતી મળી હશે અને આ જ પ્રકારના બીજા વીડિયો જોવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવી, વીડિયો ગમ્યો હોય તો વીડિયો શેર કરવા પણ વિનંતી. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.